સુરતની ખ્યાતનામ કિરણ હોસ્પિટલે બાર કલાકમાં બ્રેઇન ડેડ મહિલાના સાત અવયવોને ટ્રાન્સપ્લાન્ટ કરી એક નવો ઇતિહાસ રચ્યો છે. ત્યારે આ હોસ્પિટલ રાજ્યમાં જ નહીં પરંતુ દેશમાં પ્રથમ વખત હોવાનો દાવો કરે છે. સુરતની બાવન વર્ષીય મહિલા બ્રેઇન ડેડ હોવાથી ડોક્ટરે પરિવારને સમજાવ્યું હતું. પછી પરિવારે તેમના બધા અંગોને દાનની મંજૂરી આપી હતી. આ પછી નિર્ધારિત પ્રક્રિયા હેઠળ હૃદય, ફેફસા, યકૃત, કિડની, હાથ, આંખોના સાત જુદા જુદા લોકોમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું. એક જ હોસ્પિટલમાં એક બ્રેઇન ડેડ વ્યક્તિને સાત લોકોમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો છે. દેશની કોઈ પણ હોસ્પિટલમાં બન્યું નથી, જે સુરતની ખ્યાતનામ કિરણ હોસ્પિટલમાં સફળ થયું છે. હોસ્પિટલના અધ્યક્ષ માથુર સવાણીએ જણાવ્યું કે જુદા જુદા ડોક્ટરોની ટીમે બાર કલાકમાં સાત સફળ કામગીરી કરીને સાત લોકોને સફળતાપૂર્વક નવજીવન આપ્યું છે, જે હોસ્પિટલ માટે ખૂબ જ ગૌરવવંતી વાત ગણાય છે.
આપણે ત્યાં બાવીસ તારીખે જે બ્રેન્ડેડ દર્દી પન્નાબેન, એમના હાથ ઓર્ગન અને એ સાતે ઓર્ગન કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ થયા એક દિવસમાં. એમાં ફેફસાનું ઓર્ગન છે, એમાં લીવર છે, કિડનીઓ છે, હાથ છે વગેરે સાત પ્રકારના ઓર્ગન જે ટ્રાન્સપ્લાન્ટ થયા છે એક દિવસમાં.